છોટાઉદેપુરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે છોટા ઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવાડની સરાણીય કામગીરીનો વિડીયો વાયરલ નસવાડી કવાટ રોડ ઉપર મોટું વૃક્ષ પડતા ત્યાંથી પસાર થતા છોટાઉદેપુર સાંસદ જાતે કામગીરીમાં જોતરાયા નસવાડીના પલાસણી ગામ પાસે પડ્યું હતું વિશાળ વૃક્ષ સ્વતંત્રતા પર્વની ઉજવણી માટે નસવાડી ખાતે આવેલ સાંસદ પરત જતા સમયે વૃક્ષ સટાવવા કામગીરી કરતા વનકર્મીઓ સાથે તેઓ પણ જોડાયા બ્યુરો રિપોર્ટ યલગા ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે